દુનિયાદારીને જેને હિજડા છક્કા પાવૈયા કહી ગોપાલ ઇટાલિયાએ એવું આવેદન આપ્યું છે.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે વિસાવદર પેટા ચૂંટણી અત્યારે આખા ગુજરાતની અંદર ચર્ચામાં છે દોસ્તો. હાલ અત્યારે નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે દોસ્તો. એક બાજુ છે ગોપાલ ઇટાલિયા અને એક બાજુ છે કિરીટ પટેલ. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા લોકો સપોર્ટમાં પણ ઉતરી ગયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. વિસાવદરની અંદર એમ કહેવાય છે કે અત્યારે એક જ ચર્ચા ચાલી રહી છે, તો ચૂંટણીની ચર્ચા ચાલી રહી છે દોસ્તો. અને વિસાવદરની અંદર કોણ વિજય બનશે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગોપાલ ઇટાલિયાના નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે, કિરીટ પટેલના પણ નત નવા ખુલાસાઓ થઈ રહ્યા છે દોસ્તો. તો બંનેમાંથી બાજી કોણ મારી જશે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી. તો આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. આ ક્લિપમાં તમે જાણ્યું થશે દોસ્તો, હાલ આ ક્લિપ પણ ખૂબ જ એટલે ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. અને વિસાવદરના લોકોનું એવું કહેવું છે ગોપાલ ઇટાલિયાની જીત થશે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમે કોને સપોર્ટ કરો છો એ પણ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે દોસ્તો. ગોપાલ ઇટાલિયા અને એક બાજુ છે કિરીટ પટેલ દોસ્તો. તો અત્યારે વિસાવદરની અંદર એક જ ચર્ચા ચાલી રહી છે કે ચૂંટણીની. તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર એમ કહેવાય છે કે હાહાકાર મચી ગયો છે અને નત નવા ખુલાસાઓ પણ સામે સામે થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.